નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. જેતપુર પાવી તાલુકાના નાની અમરોલ ગામે એક મર્ડરની ઘટના બની છે. અમે એ મર્ડર સાઇટ પર જ જગ્યા પર એ ગામમાં જ આવેલા છે અને છવ્વીસ વર્ષનો યુવાન છે, એનું હત્યા કરવામાં આવી છે અને એ બનાવ સ્થળ પાસે આપણે ઊભેલા છે ને એ બાજુમાં જ એક આવાસ છે, આવાસની જે પરસાળ છે પાછલી સાઈડ પર એનો ઓટલો છે, તે જગ્યા પર મોટા પથ્થર વડે એ નવયુવાનને માથામાં મારીને મર્ડર કરવામાં આવ્યું છે. બનાવ આ બનાવ ગઈકાલે રાતે બન્યો છે. આજે પોલીસ સવારે બોલાવવામાં આવી અને પોલીસે ફરિયાદ પણ નોંધી છે એ મરનાર યુવાનની માતાની, અને એ ફરિયાદના આધારે સઘળી તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે જેતપુર પાવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૃતદેહને લઈ જવામાં આવ્યો છે અને એનું પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાલ અત્યારે ચાલુ છે. ઘરના સ્વજનો પણ અન્ય જે લોકો અહીંયા ઉપસ્થિત છે, એમના સગાવાલા, તેઓ પણ અત્યારે મૃતદેહની અંતિમ વિધિ પ્રક્રિયા ચાલશે એમાં સામેલ થવા માટે અત્યારે આવેલા છે અને અમે ત્યાં જ ઊભા છે. પોલીસ પણ બંદોબસ્ત આ જગ્યા પર આપવામાં આવેલો છે. જે મર્ડર જગ્યા ઘટના બની છે તે સ્થળ ઉપર બે પોલીસ જવાનો પણ ફરજ બજાવી રહ્યા છે. કરાલી પોલીસ મથક હેઠળની આ આ ઘટના છે અને નાની અમરોલનું આ કયું ફર્યું કહેવાય?
પૂજાર ફળિયું.
પૂજાર ફળિયું. નાની અમરોલના પૂજાર ફળિયામાં આ ઘટના બની છે અને બનાવને લીધે શોકમગ્ન સમગ્ર ગામ અત્યારે સોંપો પડી ગયો છે. સમી સાતનો સમય પણ છે. જે મર્ડર થયું છે, હત્યાનો ભોગ બનનાર વેચાતભાઈ રમેશ રાઠવા, છવ્વીસ વર્ષનો યુવાન, અને જે મર્ડર કરનાર છે એ કમલિયાભાઈ નગલાભાઈ રાઠવા, બંને અહીંના રહેવાસી છે. કમલિયાભાઈ એ હળવદ ધાંગધ્રા ખાતે કાઠિયાવાડ મજૂરીએ લઈ જવા માટે કરી અને વેચાતને વારે વારે કહેતા હતા, પરંતુ બે તારીખે પણ એમની માતાને અને એમના સ્વજનોને કીધું હતું કે તમે એને મોકલો, અઢીસો રૂપિયા રોજ મળશે, પરંતુ તેઓને મોકલવો નહીં હોય ગમે તે કારણે એને ટાળતા હતા. ત્રીજી તારીખે પણ પ્રયાસ કર્યો, ચોથીએ પણ પ્રયાસ કર્યો. ચોથી તારીખે જે વાત થઈ તે સીધા જ વેચાત અને કમલિયા બંને વચ્ચે રાતે બબાલ થઈ. રમેશે વેચાતે વેચાત અને કમલિયા વચ્ચે જે ઝઘડો થયો રાતે અને એમાં તું કેમ મારી સાથે મજૂરી નથી આવતો, જે પોલીસ ફરિયાદમાં હકીકત લખેલી છે આપણે એની વાત કરીશું, અને કેમ મજૂરી નહીં આવવા માગતો, કેમ ના પાડે છે એમ કરી અને બંને વચ્ચે ઝપાઝપી થઈ, બંને બાથામ બાથી પણ થઈ અને છેવટે કમલિયાભાઈએ વેચાતના માથામાં મોટો પથ્થર મારી દીધો, લોહી લુહાણ થઈ ગયો. અત્યારે પણ એ જગ્યા ઉપર જ્યાં મર્ડર થયું છે તે સ્થળ ઉપર, એ જગ્યા ઉપર લોહીનું ખાબોચિયું અત્યારે પણ ભરેલું દેખાય છે, સુકાયેલું, અને એ સ્થળ ઉપરથી એમ ખ્યાલ આવે કે આ બનાવ કેટલો જઘન્ય અને કેટલો ગંભીર પ્રકારનો બનાવ હશે, લોહીનું ખાબોચિયું ભરેલું છે. બાળવાવ ખાતે આ બેન જે ફરિયાદી બેન છે, રમેશના માતા બચલી બેન, તે બાળવાવ ખાતે એમના બ્રધર ગુજરી ગયા તેને લીધે મૈયતમાં તે દિવસે ગઈકાલે ગયા હતા અને તેઓને ત્યાર પછી ખબર પડી કે આ રીતે એમના પુત્રનો વધ કરવામાં આવ્યો છે.
માનવ હત્યા, માનવ વધ કરવામાં આવે છે. તે તરત ત્યાં દોડી આવ્યા અને સ્વજનો પણ દોડી આવ્યા. આપણે જોઈ શકીએ છીએ. તમારું નામ?
અમરસિંહભાઈ સરપંચ.
સરપંચ છો. અચ્છા, આપણે વાત થઈ ફોન પર. આપણે સરપંચ સહિતના ગ્રામજનો પણ અહીં ઉપસ્થિત છે. બનાવ જે બન્યો છે એની ગંભીરતાની નોંધ લઈ સૌ કોઈ આ બાબતની નિંદા પણ કર્યા છે અને જે બનાવ બન્યો છે, જે હત્યા કરનાર છે કમલિયાભાઈ, એને એમ પણ જાણવા મળે છે કે પોલીસે કવરઅપ કરી દીધો છે, બરાબર છે? અને એ અંગેની પણ કાર્યવાહી ચાલી રહી છે. કરાલી પોલીસ મથક પીએસઆઈ છે પંડ્યા મેડમ, તેઓ સઘળી કાર્યવાહી કરી રહ્યા છે અને અત્યારે જેતપુર પાવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોલીસ મામલતદારની ઇન્ક્વેસ્ટ કરવાની હોવા ભરવાની હોવાને કારણે તે મામલતદારની પણ ટીમ છે અને દવાખાનાઓ ઉપર પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂરી થાય મૃતદેહને અહીંયા નાની અમરોલ ખાતે આ પૂજાર ફળિયામાં એમના ઘરે ખાતે લાવવામાં આવશે ને અહીંથી અંત્યેષ્ટિનો સામાન પણ તૈયાર કરી દેવામાં આવેલો છે. બનાવ અંગે જે વાત કરીએ તો પથ્થરો મારીને માથામાં મારી અને હત્યા કરવામાં આવી હતી. બચલીબેન જેઓ તેઓ પોતાના ભાઈ મરી ગયા હોવાને કારણે અગાઉ પણ વાત કરી કે એમના બ્રધર છે તે બાળવાવ ખાતે રહે છે, એનું પિયર છે અને ત્યાંથી એમને ખબર પડી. બાવીસ વર્ષ પહેલાં બચલીબેનના જે પતિ છે રમેશભાઈ રાઠવા, તેમનું મૃત્યુ થયું હતું અને એને બાવીસ વર્ષ પહેલાં એમનું મૃત્યુ થતાં બચલીબેનનો એક માત્ર સહારો અને એમના પરિવારનો જે એ કહેવાય સિતારો કે એમનું પરિવારનો સહારો તે એમણે ગુમાવી દીધો અને બચલીબેન બાવીસ વર્ષથી નાનપણથી મોટો કર્યો જે બાળકને છવ્વીસ વર્ષનો નવયુવાન વેચાત રમેશ રાઠવા અંતે એને ગઈકાલે એની હત્યા કરી દેવામાં આવી. આપણે સરપંચ સાહેબને પણ સઘળી વાત કરીએ. સરપંચ સાહેબ, જે બનાવ બન્યો છે અને અત્યારે તમારા આ ફળિયામાં આ જગ્યા ઉપર નાની અમરોલમાં આપણે જોયું કે લોકો શોકમગ્ન છે અને મહિલાઓ પણ રોકડ બચી છે. શું કહેશો, આ બનાવ કયા સમય સંજોગો બન્યા અને શું કહેવા માંગશો? અહીં નજીક આવતો રહે,
ગઈ રાતે ગઈ
એમને લઈ લે એકલા,
ગઈ રાતે આ લોકો બેવ સંબંધિત હતા, કુટુંબના થાય, અને એમને પીધેલી હાલતમાં બોલાબોલી કરતા કંઈ મારામારી ઝઘડો થતાં મર્ડર થઈ ગયેલું છે એ જાણવા મળ્યું સવારમાં.
એમને એકલા લઈ લે, બસ, બરાબર,
એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરી અને એ આરોપીને પકડીને પોલીસને સોંપેલો છે, લઈ ગઈ છે.
લઈ ગઈ છે, બરાબર બરાબર. અને એમના કેટલા સંતાન હતા કુલ? છોકરાઓ, બાળકો?
કોના?
આ બચલી બેનના એકનું એક જ સહારો.
બચલી બેન એક જ, એકનો એક જ છોકરો હતો.
એ બરાબર છે. હું કામ ધંધો કંઈ કરતો હતો અહીંયા?
હમ ના, મજૂરી જ કરતા હતા, ખેતી મજૂરી.
મજૂરી કરતો. અને આ ભાઈ જે મર્ડર કરનાર છે કવલિયાભાઈ, એમનો શું છે ધંધો?
એમનો હક મજૂરી, ખેત મજૂરી, કાઠિયાવાડ જતા હતા.
કાઠિયાવાડ જતા હતા. એમ કહે છે કે કાઠિયાવાડ લઈ જવા સારું કરીને, મજૂરી લઈ જવા સારું કરીને એ ના પાડતો હતો કે મારે નહીં જવું.
ના, એના મા બાપો લઈ ગયા પેલા, પણ એ નહીં ગયો અને રાતોરાત આ ઝઘડો થઈને પીધેલી હાલતમાં મરી ગયા.
બરાબર બરાબર. શું નામ સાહેબ આપનું?
અમરસિંહભાઈ રાઠવા સરપંચ સરપંચ
અચ્છા, સરપંચ છો. અમરસિંહભાઈ રાઠવા સરપંચ સાહેબ છે એના. થોડાક દૂર હતા. આ જે બનાવ અંગે એમણે સઘળી માહિતી આપી. તમે કોઈ બીજા કોઈ કહેવા માગશે કંઈ?
આગેવાન છે પટેલ.
સાહેબ શું કહેશો, બોલો, હું બનાવ અંગે શું કહેવા માંગશો?
હા, અમારે સવારે ખબર પડી સરપંચ આલી કે આ એના ઘરના મોને કીધું સાહેબ કે આ મોણસને મર્ડર કરી દીધો અને આવો અને ભેગા વળીએ.
નજીક આવતો. એમ બાજુ.
પછી
અને એ મોને કંઈ જોઈને ધરવા પકડ થવાનું કારણ અમારે કરવું પડ્યું.
જોઈ લાવીને પોલીસ
એટલું અમે જોઈને એ અમે હજુલી તો ધરલાવીને એને જોન કર્યું, પોલીસ સ્ટેશને સોંપી દીધો.
પોલીસને
શું નામ તમારું?
મથુર
મથુર જગલા.
તમે કોણ થો ગાતા એમના?
ગામના આગેવાન
આગેવાન.
ગામના આગેવાન, કાર્યકર્તા છો.
હા,
કાર્યકર્તા
આખું નામ શું તમારું? આખું નામ?
મથુરભાઈ જગલા.
મથુર જગલા.
રાઠવા.
હા.
ઓકે, મથુરભાઈએ વાત કીધી આપણને, એ પણ આપણે સાંભળી. તમે જુઓ કે અહીંયા મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત થઈ ગયેલા છે અને નાની અમરોલમાં જે બનાવ બન્યો છે એ બનાવ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ બનાવ છે, એક હત્યાનો બનાવ છે, જઘન્ય અપરાધ જે કહી શકાય કે સામાન્ય વાત અઢીસો રૂપિયાની મજૂરી માટે લઈ જવા માટે કરી અને બંને વચ્ચે કસાકસી થઈ. છેવટે એક આ કમલિયાભાઈએ માથામાં મોટો પથ્થર મારી દીધો અને વેચાતનું ઢીમ ઢાળી દીધું. બનાવને લીધે આખું ગામ શોકમગ્ન છે. મહિલાઓ પણ રોકડ મચાવી રહી છે. અહીંયા તમે જુઓ, બધા આ રીતે રૂમાલ માથે નાખીને બધા આવેલા છે મૈયતમાં જવા માટે કરીને તૈયારી રૂપે. આ પ્રકારની એક પરંપરા છે આદિવાસીઓમાં ગ્રામીણ વિસ્તારમાં કે આવો બનાવ બને મરણનો એટલે લોકો રૂમાલ નાખીને આવતા હોય છે. સરપંચે પણ આપણે સગળી વાત કરી. શું કહેવા માંગો તમે, બોલો.
અમે તો સાહેબ બાળવાથી આવ્યા છીએ.
બાળવા એ બધા બેન છે એમના તમે શું થાવ?
અમારા આ બાળવાથી હવે આ દ ફાઈ થઈએ છે, અમારો ફાણિયો થાય છે.
ભાઈ, બરાબર.
હવે અમારે કહેવાનું
આ મરણ જનાર છોકરો છે તમારો ભાણિયો થાય?
આ ફાણિયો થાય છે. અમારે સાહેબ એ જ કહેવું છે કે હવે જો આ બેન અમારે ભાઈ પોતે ઓફ થઈ ગયા હતા, એટલે એ સવારમાં ઓફ થઈ ગયા છે વડોદરા સિયાજી આપણે પારુલ હોસ્પિટલમાં.
હા
એટલે ત્યાંથી અમે આઠેક વાગ્યા જેવી લાશ અમારે બાળવા આવી ગઈ, એટલે એમને જાણ કરતા તેઓ એ ત્યાં બાળવા ગામે પિયરમાં આવી હતી અમારી બેન.
હા
અને બેન અહીંયા પિયરમાં આવી હોવાથી છોકરો અહીંયા એકલો હતો, એટલે છોકરાને હવે કોઈ પણ કારણસર એના કારણે એને મારી નાખવામાં આવ્યો છે એ તો હવે અમને એમાં ખબર નહીં પડતી, પણ આ એક ષડયંત્ર છે કે એની માતાએ બાળવા આવવાથી એને મારી નાખવામાં આવેલો છે.
હા.
કે આમાં કોઈ પણ જાતનું અમરોલ ગામે આનું ષડયંત્ર હોવું જોઈએ, નહીં તો આ રીતનો બનાવ કોઈ સંજોગમાં બનતો નથી.
શું નામ તમારું?
મારું નામ અશોકભાઈ ફટિયાભાઈ રાઠવા.
ઓકે અશોકભાઈ, આપણે અશોકભાઈની વાત પણ સાંભળી. આપણે આખો જે સિનારીઓ ઊભો થાય છે એની પર પણ દેખ્યું કે કઈ રીતનો સીન, કઈ રીતનો આખી પરિસ્થિતિ સર્જાય છે. અને આ આપણે નાની અમરોલ ગામે અત્યારે આખું ગામ શોકમગ્ન છે. સૌ કોઈ આ જે મોતનો માતમ પણ છવાયો છે. એક નવયુવાન છવ્વીસ વર્ષનો જે આ દુનિયા છોડીને પરલોક સિધાઈ ગયો છે, એના માટે સૌ કોઈ અત્યારે લાગણીશીલ સંવેદનાઓના તાર ઝંઝણે છે. અને જે બનાવ બન્યો છે એના અંગે પણ લોકોમાં ખૂબ જ રોષ પણ છે કે આ પ્રકારની હત્યાની જઘન્ય ઘટના બની છે, તેને અંજામ આપનાર જે કોઈ પણ છે વ્યક્તિ એઓને પકડી અને જેલમાં પૂરવામાં આવે, એમને સજા કરવામાં આવે. Thank you.